આપકી જય, જય આદિવાસી, જય જોહાર. હું રવિ વસાવા, આદિવાસી હક સંરક્ષણ સમિતિ કુકરમુંડામાં પ્રવક્તા તરીકે મારી જવાબદારી છે. મિત્રો, આપ સૌને જણાવતા આનંદ થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ 15મી નવેમ્બર ધરતી આબા ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિ મહોત્સવ 2024નો જે કાર્યક્રમ છે, એ કાર્યક્રમ કુકરમુંડા તાલુકા કક્ષાનો જે કાર્યક્રમ છે તે કુકરમુંડા મુખ્ય મથકે ધરતી આબા ભગવાન બિરસા મુંડાજીની જે મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે એ સ્થળે આ વર્ષનો બિરસા મુંડાજીની જન્મજયંતિનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. તો આપ સૌ સાથી મિત્રોને, સમાજના તમામ આગેવાનો, અગ્રણીઓને, તમામ રાજકીય પક્ષના અગ્રણીઓ, કાર્યકર્તાઓને, સાથે સાથે ધાર્મિક વ સાંપ્રદાયિક કાર્યકરોને અને સમાજના તમામ ભાઈઓ, બહેનો, યુવાઓને, સાથે સાથે આદિવાસી સમાજ જ નહીં પરંતુ સંપૂર્ણ કુકરમુંડા તાલુકાના નાગરિકોને, ભલે આદિવાસી સમાજના હોય કે બિન આદિવાસી સમાજના હોય, પરંતુ કુકરમુંડા તાલુકાના તમામ નાગરિકોને આદિવાસી હક સંરક્ષણ સમિતિ દ્વારા જાહેર આમંત્રણ આપવામાં આવે છે કે જે 15મી નવેમ્બરના રોજ ધરતી આબા ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિનો કાર્યક્રમ આપણા કુકરમુંડા તાલુકા ખાતે જ થવા જઈ રહ્યો છે અને કુકરમુંડા મુખ્ય મથકે જ થવા જઈ રહ્યો છે. માટે આપ સૌ ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમા અને ભગવાન બિરસા મુંડાજી ચોક ખાતે 15 તારીખે સમય 10 વાગ્યાનો સમય નિર્ધારિત કરવામાં આવ્યો છે, તો 10 વાગે આપ સૌ સ્થળે હાજર રહો.